દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામમાં બર બજારમાં અંગત અદાવત રાખી ઉશ્કેરાયેલી એક યુવતીએ બીજી યુવતીને બ્લેડના ઘા ઝીંકી દીધા હતા. દાંતીવાડા તાલુકાના બાંડોત્રા ખાતે રહેતી યુવતી પિંકીબેન પાંથાવાડા ખાતે આવેલ ખાનગી હોસ્પિટલમાં નોકરી કરે છે, જે આજે બપોરના સમયે તેની બહેનપણી સાથે બજારમાં નાસ્તો લેવા ગઈ હતી. તે સમયે અગાઉ આલિશાન હોટલ પાસે આકોલી ગામની નિકિતા દેવીપૂજક સાથે હાઈવે પર કોઈ બોલાચાલી થઈ હતી, જે બાબતનું મનદુખ રાખીને પિંકી બજારમાં જતી હતી. તે સમયે ગ્રામ પંચાયત પાસે રોડ પર નિકિતાએ તેને બોલાવી અપશબ્દો બોલવા લાગી હતી, પણ જેથી પિંકી અપશબ્દો બોલવાની ના પાડતા નિકિતાએ ઉશ્કેરાઈ જઈને બ્લેડ વડે પિંકીના મોઢાના ભાગે ઈજા પહોંચાડી હતી, તેમજ બીજા હાથમાં પથ્થર લઈને માથાના પાછળના ભાગે મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જેથી પિંકીની બહેનપણી અને આસપાસના લોકોએ વચ્ચે પડીને તેને વધુ મારમાંથી છોડાવી હતી. ત્યારે નિકિતાએ પિંકીને આજે તો તારી બહેનપણી વચ્ચે પડી છે, જો રસ્તામાં મળીશ તો તને મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જે બાદ ઈજાગ્રસ્ત પિંકીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જે સારવાર દરમિયાન યુવતીને 20થી વધુ ટાંકા આવ્યા હતા. જે મામલે ઈજાગ્રસ્ત યુવતીની માતાએ ફરિયાદ નોંધાવતા પાંથાવાડા પોલીસે આકોલી ગામની યુવતી નિકિતાબેન રમેશભાઈ દેવીપૂજક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.